કાર્નિવલ ક્રૂઝ ઉપર મિત્રો આજ પાંચમો દિવસ છે અને આ ગ્રાન્ડ બહામા ટાપુ ઉપર કાર્નિવલ કંપનીએ એના ગેસ્ટ માટે, એના ટુરિસ્ટ માટે સ્પેશિયલ વિકસાવેલું આ એરિયા છે સેલિબ્રેશન કે, અને સ્પેશિયલ એને બધું બનાવ્યું છે. અને ત્યાં ટાપુના બીજા લોકો બહુ આવે નહીં, આ ખાલી કાર્નિવલ ક્રૂઝના ગેસ્ટ ટુરિસ્ટ માટે જ આ વિકસાવેલું છે અને બહુ સરસ રીતે વિકસાવેલું છે. બે મોટા સ્વિમિંગ પુલ બનાવેલા છે ને ગ્રાન્ડ બહામા ટાપુ બહુ મોટો છે. અને વચ્ચે હું તમને એમાં શાર્ક માછલી જોવા અમે ગયા હતા એ, અને પછી અમે અહીંયા આવ્યા હતા, તો એ પણ વચમાં એક નાનો સીન બતાવીશ. પણ અહીં જુઓ કેવું સેલિબ્રેશન થઈ રહ્યું છે. એ લોકો એના ગેસ્ટ માટે આ એક શું કહેવાય, મ્યુઝિકની આવું બેન્ડ વાજા પાર્ટી રાખી છે, જુઓ.
નમસ્કાર મિત્રો. મિત્રો, બેટરીઓ પતી ગઈ છે એટલે ફટાફટ બોલી નાખો. કાર્નિવલ કંપનીની બે ક્રૂઝ ઊભી છે, ફ્રીડમ અને લિબર્ટી. અમે ફ્રીડમમાં આવ્યા. ત્યાંથી આ રસ્તો છે બીચ પર આવવાનો. કાર્નિવલ કંપનીએ લીઝ ઉપર લઈ લીધું હોય બધું એવું લાગે છે. બીચ ને બધું એક નાનું ગામ જ વસાયું છે. ટાપુ તો બહુ મોટો છે. અમે દૂર દૂર લગભગ એક કલાક ડ્રાઇવિંગ કરીને ટાપુમાં અંદર ગયા અને એક બોટમાં ગયા. એમાં બોટ એવી હતી કે નીચેથી બી દેખાય, એટલે બોટની નીચે જે માછલીઓ તરતી હતી એ અમે જોતા હતા. એ વિડીયો હું મૂકીશ. એમાં અમે શાર્ક જોઈ, શાર્ક જોવા જ ગયા હતા. એટલે ટાપુ તો બહુ મોટો છે, બહામાનો એક ટાપુ છે આ. પણ આ ભાગ કાર્નિવલ કંપનીએ લીધો હોય, લીઝ પર લીધો હોય કે વેચાતી લીધો હોય, we don't know. આની પાછળ બે મોટા સ્વિમિંગ પુલ છે જબરજસ્ત, એમાં પણ તમે તરી શકો. અને આ સમુદ્રનો બીચ છે, એમાં પણ તરી શકો. એટલે ખાવા પીવાનું ને <laughs> પીવાનું એટલે દારૂ પીવાનું પુષ્કળ છે, પણ ક્યાંય કોઈ ટલ્લી જોવા ના મળે, ક્યાંય ગંદકી ના મળે, એકદમ નીટ એન્ડ ક્લીન, પાણી પણ નીટ એન્ડ ક્લીન. આ પ્રજા જોડેથી આ શીખવાનું છે. આપણા ભારતીયોએ આ ચોખ્ખાઈ શીખવાની છે. નૈતિકતા બે પગ વચ્ચે નહીં, દિમાગમાં હોવી જોઈએ, સ્વચ્છતામાં હોવી જોઈએ નૈતિકતા. ચારિત્રની વાત કરું, કેરેક્ટર દિમાગમાં હોવું જોઈએ, કેરેક્ટર સ્વચ્છતા રાખવામાં હોવું જોઈએ, કેરેક્ટર નો કરપ્શનમાં હોવું જોઈએ, કેરેક્ટર કોઈને ના નડવામાં હોવું જોઈએ. આપણે બે પગ વચ્ચે કેરેક્ટરમાં ઘુસાડી અને બીજી તમામ નાલાયકીઓ આચરીએ છે. મારી વાત મરચાં જેવી લાગશે અથવા મરચાંના એટમ બોમ્બ જેવી લાગે તો બે રોટલી વધારે ખાઈ જ લેજો. પણ એક વસ્તુ જોઈએ કે પાણી દરિયા કિનારે આવે એટલે નદીના સેન્ડના લીધે ગ્રીન થઈ જાય છે, પણ દૂર દૂર બ્લુ હોય છે. ઓકે મિત્રો, મોજા જબરજસ્ત આવી રહ્યા છે એટલે મારું હવે આજે છેલ્લો દિવસ છે. સવારે અમે ઓર્લેન્ડો ભેગા થઈ જઈશું. પછી ઓર્લેન્ડોથી ન્યૂ જર્સી, નેવાર્ક EWR airport, ત્યાંથી પછી ગાડી લઈને પેન્સિલ્વેનિયા, બેક ટુ હોમ. અઠવાડિયાની મજા પૂરી. આવજો, બાય. નમસ્કાર મિત્રો.
ભાઈઓ બહેનો.
ભાઈઓ બહેનો.
Hi guys, welcome back to my channel. Today we are going to do some swimming and it's going to be so fun. Let's do it.
Let's do it.
So there are some rules. No splashing, no diving.
No diving.
So those two, and then no smoking, <laughs> no smoking, because you can't smoke in water. <laughs> No splashing.
બે ક્રૂઝ ઊભી છે.
Cruise ઊભી છે.
Two cruise over there, Carnival Liberty and Carnival Freedom.
So today, and also we have my little brother named Arno C. Raizada.
Arnav C. Raizada.
And we are doing one experiment. I can make sand into dust. Three, two, one, go. Everybody look at Arnav. He will do an experiment. I did it. It's dust. It's dust. Sand into dust. Today is a great day.
Cruise કાર્નિવલનો આ છેલ્લું એન્ટરટેનમેન્ટ છે.
And today is going to be a great day because we are at the beach right now. We are in the water and we are going to have so much fun today. Mr. Arnold C.
last દિવસ છે. સવારે રાત્રે આખી રાત ક્રૂઝ ચાલશે. સવારે ઓર્લેન્ડો ઉતરી જઈશું.
Dada's doing his own video call, so I do mine. And this, as you see here,
ઓર્લેન્ડોથી પછી પ્લેનમાં બેસીને ન્યૂ જર્સી ને ન્યૂ જર્સીથી પેન્સિલ્વેનિયા કારમાં.
એટલે અમારું અઠવાડિયાનું સેલિબ્રેશન સમાપ્ત થઈ જશે.
આપણે બીચ પર આવી ગયા. સેન્ડ છે, પછી સ્કાય છે, પાણી.
બહુ જ મોટો ટાપુ છે. ટાપુનું નામ ભૂલી ગયો છું. બહામાના જ ટાપુ માનો એક ટાપુ છે.
ક્રૂઝ છે ત્યાં. પછી
ગઈકાલે નસાઉ ટાપુ પર ગયા હતા.
પછી ભૂપેન્દ્રસિંહ payback. How much payback? A lot.
મિત્રો, નમસ્કાર.
Goodness. These guys are gonna fall for it. They're gonna fall for our prank.
આ ક્રૂઝ કાર્નિવલનું પોતાનો સ્વિમિંગ પુલ છે. કેટલો મોટો છે, જુઓ તમે.
It's gonna be the best ever.
દરિયામાં જે બીચ હતો એ તો મેં બતાવ્યું. આ પ્રાઇવેટ પુલ છે.
Maybe they just they know. We should not stop going. Yeah, we should
આવો બીજો પુલ પણ છે. આ ત્યાં દૂર હેંગિંગ છે, જુઓ તમે. ઝૂલા ખાતા ખાતા લોકો બિયર, દારૂ બધું પીવે છે. પીવાની છૂટ છે, પુલમાં પણ પીવે લોકો. પણ આ લોકો પ્રજા જોડેથી શીખવાનું એ છે કે ટલ્લી નહીં થવાનું. હવે આપણને એવું
They're gonna come around. They're gonna come around. I'm feeling lucky. They're gonna come around for us. He's coming up on it right there for you. Up nice and close there for you, man. Right there for you. See right there, right up underneath the glass, man. You can't get no better than this right here. Can't get no better than that. I'm trying my best to meet your expectation, man. I'm trying my best. See the skinny fish right there? That's called a barracuda. See the shark right up underneath the glass here for you? Shark right there.